સાત આઠ કરોડ એક નગરપાલિકાની મ્યુનિસિપાલિટીની સીટ જેને કહેવાય એટલા રૂપિયા BJP એ ખર્ચ્યા, તો પણ ચાર ચોકો એમનો આવ્યો નહીં, કોઈને ઉપાડીને જાય એવો મેળ બી પડ્યો નહીં. આમાંથી આપણે શીખવાનું છે કેમ આવું થયું. લોકોના વચ્ચે જઈને જે પ્રશ્નો લઈને ચાલવાનું હોય એમાં આપણે ઉણા ન ઉતરીએ. પ્રજા પ્રજા મોહભંગ થઈ છે. બધાને એમ હતું કે ગુજરાતનું સરકારનું બજેટ સારું આવશે, કબજિયાત હોય ઈસબગુલમાં છૂટ આપી, ઈસબગુલમાં છૂટ શું કરવાની? એટલે ગમત જેવું બજેટ, મશ્કરી જેવું. દિલ્હીના બજેટમાં તો બહુ બધાને હતું વાહ, આ સરકાર એટલું બધું આપશે કે પંદર લાખ તમારા ખાતામાં જમા કરશે, બેકારો નોકરી આપશે, કોઈ કલ્પના બહારનું બધું. એમાંનું કંઈ જ નહીં. બાર ટકાના ચૌદ ટકા સર્વિસ ટેક્સ વધ્યો. પ્રજા પ્રજાનો મોહ ભંગ થયો છે. ઘડિયાળનું પેન્ડોલમ એ બાજુ અટકી ગયું છે, આ બાજુ આવવું છે, કોણ લઈ આવશે એને? અને કોઈ પણ રાત હોય તો સવાર પડતું જ હોય છે. આપણે આવ્યા ત્યારે ગરમી હતી, બે કલાકમાં સૂર્યાસ્ત થશે. ભાજપ પણ એ જ દિશામાં છે. ચડે પડે ઉગે આથમે, કોઈ આમાં બીજો સવાલ છે જ નહીં. પણ એ થાય ત્યારે આપણી તૈયારી સાથે પ્રજાનો વિશ્વાસ સંપાદન કરવો, એના માટે આપણે આપણી જાતને કે હું ક્યાં છું પાર્ટીમાં, મારે શું કરવું જોઈએ, હું શું કરું તો લોકો વિશ્વાસ મૂકે. આ પ્રજાનો વિશ્વાસ સંપાદન કરવો આપણા માટે બહુ મોટી ચેલેન્જ છે. એ ચેલેન્જ ભરતસિંહ ઉપાડશે એવો આપણને વિશ્વાસ અનુભવી છે. અત્યાર સુધી જીતતા હતા, એક વખત વળી અમારા જેવો મેર પડી ગયો એટલે એ અનુભવ થઈ ગયો કે હા, હારું હારી પણ જવાય, આ તો પબ્લિક છે, સબ જાનતી હે. એટલે એવા વખતે તમામ અનુભવ થઈ ગયા છે. દિલ્હીના સંબંધો, ગુજરાતમાં બધા જ કાર્યકર્તાઓના નામ સાથે ઓળખાણના સંબંધો, આંદોલન કરવું, કાર્યક્રમ આપવો, હા ના, કેમ પ્રજા વચ્ચે જવું, બધી ખબર છે. એટલે ટીમના કેપ્ટન તરીકે એમની જે કંઈ જવાબદારી હોય એ નિભાવતા, આપણને જે કંઈ કહે કે તમારે અહીં ઊભા રહેવાનું છે, તમારે અહીંથી બોલિંગ કરવાની, તમારે ફિલ્ડિંગ કરવાની, તમારે ફલાણું, મેચ ફિક્સિંગ સિવાય બધું જ આપણે કરવાનું, મેચ ફિક્સિંગ નહીં કરવાનું. અને એટલે એ એ જવાબદારીમાં એમનો અનુભવ છે. એ અનુભવનો બોધપાઠ લઈને આપણને એક નવી ઊંચાઈ પર કોંગ્રેસને લઈ જાય એવી આશા અપેક્ષાઓ આપણે એમની પાસે રાખીએ અને આપણે સૌ એમની શક્તિ બની રહીએ અને ભગવાન પણ એમને શક્તિ આપે એ શબ્દો સાથે આપણે આવકારીએ છીએ. બધા આવ્યા, બધાનો આભાર. જય હિન્દ, જય માતાજી. છેલ્લા ઘણા સમયથી શું થશે શું નહીં અનિશ્ચિતતા વચ્ચે પણ આખી પાર્ટીને સક્રિય રાખનાર વળી એક નવો હોદ્દો, માજી પ્રમુખ માન્ય અર્જુનભાઈ, બધા માજી જ છે, બધા ભેગા થયા છે હવે. એઆઈસીસી સેક્રેટરી શેખરી સાહેબ, સજ્જનજી, માન્ય મધુસૂદનભાઈ, શક્તિસિંહભાઈ, નારણભાઈ, તુષારભાઈ, બહુ જ બધા પાછળ બેઠેલા બધા આગેવાનો અને સ્વાઇન ફ્લૂની સિઝનમાં આપણા નવા વરાયેલા અધ્યક્ષને સન્માનમાં પધારેલા કાર્યકર્તા ભાઈઓ અને બહેનો, સારું તમે લઈને આવ્યા છો, સારું છે. આગે બઢો ના કહેતા કે આગે બઢો હમ તુમારે સાથે, આગળ જગ્યા નથી. એટલે એ જનરલ સૂત્ર છે એ સમજીને હવે બોલો. અહીં પબ્લિક, પ્રજા, એને ટેકન ફોર ગ્રાન્ટેડ નહીં લેવી જોઈએ. આપણો એક જ આ ખેલ, સ્પોર્ટ્સ, રમત એ એવી છે કે જેમાં રેફરી, માલિક, નિર્ણય કરનાર પ્રજા હોય છે. ક્રિકેટ રમતા હોય તો અગિયાર દુ બાવીસ રમતા હોય ને બાકીના હજારો લોકો તાલીઓ પાડતા હોય ને છક્કો માર્યો ને ચોગ્ગો માર્યો ને હા ના, પણ પબ્લિકને કોઈ રાઈટ નથી કઈ ટીમ જીતી કે હારી એ નક્કી કરવા. આપણી એક જ રમત એવી છે જેમાં આપણે લડીએ અને નક્કી પબ્લિક કરે કોણ જીતે ને કોણ હારે. એટલે આ નવું આપણે રમીએ નક્કી પહેલા કરે. એટલે પબ્લિકને ટેકન ફોર ગ્રાન્ટેડ ન લેતા. ખૂબ પ્રશ્નો છે, ખૂબ પ્રશ્નો. કોઈની રજા વગર રોડ ઉપર આવો, રોડ ઉપર. મેં રાજસ્થાનના Congress પ્રમુખનો ફોટો જોયો તો એને અહીં પોલીસે માર્યા હતા. એકનું ફ્રેક્ચર હતું, બીજાને હાથે વાગ્યું હતું, કોઈને માથામાં વાગ્યું હતું. હું ઈચ્છું કે પ્રજા માટે ભલે પોલીસ મારે આપણને. ખૂબ પ્રશ્નો છે. પ્રજા પ્રજાનો ભ્રમ નીકળી ગયો છે. એ ગાંધીનગર હોય કે દિલ્હી, ખૂબ ગપ્પા, ખૂબ જૂઠ, અતિશય જૂઠ.
અને જેનો સરસ મજાનો દાખલો એ દિલ્હી પ્રદેશનું જે ઇલેક્શન થયું ત્યાંની એસેમ્બલીનું, ભલે આપણને દુઃખ છે આપણે હરિયાણા ન આવ્યું એ, પરંતુ રૂપિયા હોય તો જ ઇલેક્શન લડાય, મોટા આગેવાન હોય તો જ જીતાય, પાર્ટીના લોકો આ કરે ના કરે તો જીતાય કે હરાય. બધા જ વિશ્લેષણો બાજુ પર મૂકીને આખી કેન્દ્ર સરકાર, આખા પાર્લામેન્ટના ભાજપના સભ્યો, તમામ કરોડપતિઓ, રૂપિયાવાળા પણ પેલી બાજુ, એક એક નાની વિધાનસભા જે અમદાવાદના એક મ્યુનિસિપલ વોર્ડ બરાબર કહેવાય, એક એક ઉમેદવાર પાછળ સાત આઠ કરોડ.